દ્વારકાના રૂપેણ બંદર પર સ્થાનિક છકડા રિક્ષા ચાલકો દ્વારા હડતાલ પાડવામાં આવી છે. રૂપેણ બંદરના આગેવાન દ્વારા સ્થાનિક છકડા રિક્ષા ચાલકો પર અન્યાય થતા હડતાલ પર ઉતર્યા છે. ક્યાંક ને ક્યાંક સ્થાનિક રિક્ષા ચાલકોને ધમકાવવામાં આવતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
અમે કાલથી હડતાલ પર બેઠા છીએ. અહીંયા નવી રિક્ષાવાળા આવીને વારંવાર દાદાગીરી કરે છે બહાર બહારના આવીને. પછી આગેવાનો હારે આ લોકો સમજીને કોન્ટેક્ટ કરી. આજે અમે દોઢસો રિક્ષાવાળા અહીંયાના છે રૂપણ બંદરના ઓખા મંડળ. અમને એમ કહે કે તમે નથી જોતા, અમને બાર વાર રિક્ષાવાળા જોતા. કેમ નથી જોતા સાહેબ? અમે જન્મભૂમિ અહીંયાની આગેવાનોની આગેવાનતા સાહેબ નામ દેવાથી તમને તો ખબર છે. હા, કાલે સાંજના એ લોકો નવા રિક્ષાવાળા આવીને પાંચ જણા અમારા માણસો ઉપર હુમલો કર્યો અને ધમપછાડ થઈ, બરાબર. તો આગેવાનો એમને આવીને ધમકી દીધી કે હવે સાહેબ આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે અમારા અહીંયા બેસવું જ પડશે, બરાબર. ધંધો કરવા જાય છે એમ જ કહે કે તમારે ટાટિયા જોરી નાખવા છે. એ અહીંયાના એ બધા રૂપણ બંદરના એમ કહે કે તમારા તમે આવશો એટલે તમારા આ ટાટિયા અમે હાજર નહીં રહેવા દઈએ ને તમારી ગાડી રિટર્ન કરાવશું. તમારી સાહેબ ડા દસ ગાડી રિટર્ન થઈ છે, બરાબર. બંદરની દસ ગાડી રિટર્ન થઈ છે. બીજા બધા અમે જો અહીંયા ગાડી તમે જોઈ શકો છો, અમે અહીંયા લાઇનમાં ગાડીઓ બધી અહીંયા રાખી અને અમે અહીંયા બેઠા છીએ. અમે અહીંયા વાત જોઈએ છીએ કે કોઈ બી અમારો આવીને કોઈકની કોઈક અમારો આશરો પૂછે. વરવારાના આપણે અબુભા એ આવીને, અમે સરપંચ છે એ અમારા ગામના છે, એ અમને આવીને પૂછ્યું કે ભાઈ તમે સવારથી કરીને અહીંયા શું કરવા બેઠા છો? તો અમે એને રજૂઆત કરી કે ભાઈ અમને આ તકલીફ છે, બરાબર.